દિવાળી બાદ નવ વર્ષના પ્રારંભે વડોદરા જિલ્લામાં આવેલ તમામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ, જીનિંગ સોસાયટીઓ, તમામ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિઓ સહિત તમામ પ્રકારની સહકારી મંડળીઓના સંચાલકો સહિત સભ્યો માટે સ્નેહ મિલન સમારોહ સહકારી ક્ષેત્રના અગ્રણી અને વર્તમાન જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ દ્વારા યોજવામાં આવ્યો,જેમાં વડોદરા તાલુકાના સહકારી ક્ષેત્રે સંકળાયેલ સહકારી મંડળી, દૂધ મંડળી, એપીએમસી, જીનિંગ સોસાયટીના સંચાલકો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સહુને શરૂ થયેલ નવ વર્ષની શુભેચ્છા આપી હતી. સહકાર અને સંગઠનમાં પ્રગતિ થાય અને સાથે સહુને લોકો માટે ઉપયોગી કાર્યો કરવા જણાવ્યું હતું.
નવું વર્ષ તન મન ધનથી સંપૂર્ણ રૂપે સુખી રાખે અને સાથે સાથે જ આપણે સૌ એક રહીએ. યોગી સાહેબે કીધું છે, યાદ રાખવું પડે. મોદી સાહેબે કીધું છે અને ભાજપના તમામ આગેવાન નેતાઓએ ઝારખંડમાં અને મહારાષ્ટ્રમાં અને યુપીના બાય ઇલેક્શનમાં કીધું છે, એક રહીશું તો સેફ રહીશું. અને બટેંગે તો કટેંગે. આ ખૂબ સૂચક વાતો આપણને કીધી છે અને એ આપણે સંવત 2081 જે હિન્દુઓનું નવું વર્ષ શરૂ થયું છે એમાં યાદ રાખવાની જરૂર. જ્યારે જ્યારે દેશમાં ભાગલા પડ્યા છે ત્યારે દેશ નબળો પડ્યો છે, દેશનું કદ નાનું થયું છે. કારણ કે આપણને તો અખંડ ભારતનો નકશો બતાવવામાં આવે છે તો અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ, બલુચિસ્તાન, આ તમામ હિન્દુસ્તાનનો ભાગ હતો. પણ જેમ જેમ આપણે વિખૂટા પડતા ગયા, હિન્દુઓમાં ભાગલા પડતા ગયા, એમ એમ દેશ નાનો થતો ગયો. બધા આનો અલગ મતલબ કાઢતા હોય. તો નાનપણમાં વાર્તા પણ કહેવામાં આવતી હતી કે એક લાકડીઓ તો ભાંગી શકાય, પણ લાકડીઓનો જથ્થો જો હોય તો એને તોડી નથી શકાતો. એટલા માટે એ ભાષામાં એક રહેવાનું કીધું છે. બીજાને જે વિચારવું એ વિચારે, એની આપણે ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણા નેતાઓએ જે આપણને કીધું છે, નવા વર્ષમાં આપણે સૌ હૃદયમાં અને મનમાં બંને ઠેકાણે રાખવાની જરૂર છે.
અને નવા વર્ષમાં આપ સૌને એટલા માટે જ કહું છું કે તમે સરકાર ક્ષેત્રે પણ એક રહો, સરકાર ક્ષેત્રે પણ એક રહો અને સંગઠનના ક્ષેત્રે પણ એક રહેવું પડે. બાકી વાતો ગમે એટલી સારી કરીએ પણ આપણે સૌ એકબીજાની જોડે બેઠા હોઈએ છીએ ત્યારે કોને ક્યાં કાપવો એનું વિચારતા હોઈએ છીએ? નથી વિચારતા? રાજકારણમાં છીએ, આપણને બધાને આગળ વધવું છે.
આ પરિવાર ચલાવવાની જવાબદારી અહીંયા બેઠેલા તમામ આગેવાન અને કાર્યકર્તા મિત્રો, ભાઈ બહેનોની છે. કારણ કે પરિવાર સાચવીશું તો દેશ સચવાશે. અને અત્યારની સૌથી મોટી જરૂરિયાત છે, આપણે દેશ સાચવવાનો છે અને દેશ બચાવવાનો છે. મોટો પરિવાર છે તો મોટા પરિવારમાં નાના નાના કંઈક ને કંઈક મનદુખ થતા હોય, કંઈક ને કંઈક ઝઘડા થતા હોય છે. પણ આવા મનદુખ એ જ્યારે પરિવારની વાત આવે કે દેશની વાત આવે કે પાર્ટીની વાત આવે ત્યારે આપણે નાના મનદુખ એ જતા કરવા પડતા હોય છે. નહીં તો જ્યારે પરિવાર મોટો હોય તો એમાં કોઈક ને કોઈક એવું હોય શકુની જેવા કે આપણને લડાવવા માટે આવે, પણ આપણે દુર્યોધન કે ધૃતરાષ્ટ્ર બનવાનું નથી. આપણે શ્રી કૃષ્ણની રાહે ચાલવાનું છે કે આપણો પરિવાર બચાવવાનો છે અને બીજું મહાભારત થતા અટકાવવાનું છે. આ દેશની જવાબદારી આપણા સૌ કાર્યકર્તા મિત્રો, ભાઈ બહેનોના શિરે છે.
શ્રી લાભદાયી, આરોગ્યમય અને તમામ પ્રકારની સુખ સમૃદ્ધિ સાથે કોઈ પણ પ્રકારનું કષ્ટ વડોદરા જિલ્લા ઉપર અને આખી દેશ ઉપર ના આવે એવી હું મા ભગવતીને પ્રાર્થના કરું છું. અને અહીંયા અમારા પ્રમુખ સાહેબ અને કરજણની આખી ટીમનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અમને બોલાયા, અમારું સન્માન કર્યું એ બદલ તમામ પ્રમુખ સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
એમ સતીશભાઈ જિલ્લાના પ્રમુખ હોય, માજી ધારાસભ્ય પણ અમે રહી ચૂક્યા છે, ડેરીમાં છે અને કરજણની ને જિલ્લાની બધી સંસ્થાઓમાં જેમણે સેવાઓ આપી છે, એમની એક લાગણીની ઈચ્છા હતી, એટલે એમને ખાસ યાદ કરવા પડે કે જે દિવસથી અમે છોટાઉદેપુર જિલ્લાનું સહકાર સંમેલનનું પ્લાનિંગ કર્યું ત્યારથી જ કે મામા આપણે બોલાવી જ લઈએ, તમે કોઈ બોલાવો પહેલાં પહેલી. અને આજે જેમને મુહૂર્ત કરાવ્યું છે એવા મારા મિત્ર સતીશભાઈ,
જ્યારે દેશના વડાપ્રધાન સતત આપણા માટે આટલી ચિંતા કરતા હોય, દેશને આગળ લઈ જવા માટે સતત કામ કરતા હોય, ત્યારે ગુજરાત સરકાર પણ આપણી વચ્ચે 200 જેટલી યોજનાઓ કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારે આપણી વચ્ચે એ ખેડૂતો માટે હોય કે આપણા ગરીબોની ચિંતા કરીને, ગરીબો માટેની આપણી ચિંતા કરીને આપણા માટે યોજનાઓ લાવતા હોય. તો આજે સૌ આપણે પ્રતિજ્ઞા લઈએ કે સરકાર જે કંઈ કામ આપણને આપે એ બધું જ કામ આપણે નીચે સુધી, છેવાડાના માનવી સુધી આ યોજનાઓને પહોંચાડીએ અને એમને લાભ અપાવીએ. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે નિશાળિયા ખાતે વડોદરા જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.
કરજણ વિધાનસભામાં સહકાર, સંગઠન અને સરકારનું સ્નેહ સંમેલન મળ્યું નિશાળિયા મુકામે. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સતીશભાઈ, સર્વશ્રી ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો, સહકારી આગેવાનો તમામ જિલ્લાના ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા. સૌએ નવા વર્ષની એકબીજાની શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને ભારત સરકાર સહકાર થકી રાજ્યની અને રાષ્ટ્રની ખૂબ સુંદર પ્રકારની સેવા કરી રહી છે. ખેડૂતો હોય, દૂધ ઉત્પાદક ક્ષેત્રે હોય કે પછી નાની નાની સહકારી મંડળીઓ હોય, આના થકી રાજ્ય સરકારને ભારત સરકાર સાચા અર્થમાં આ રાષ્ટ્રના ઉત્થાનના માટે સુંદર પ્રકારનું કાર્ય કરી રહી છે. એવા પ્રકારની સહકારની પણ એટલી ખૂબ સારી યોજનાઓ છે. તો આ રાજ્ય સરકાર ને ભારત સરકારની જે સહકારી યોજના છે એનો પણ જે સહકાર સાથે જોડાયેલા બધા જ લોકોને પૂર્ણ રીતના લાભ મળે એ મેં પણ અપીલ કરી. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારતને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માંગે છે, એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે, તો તેવા સંજોગોમાં એકે એક ક્ષેત્રની અંદર રાજ્ય અને રાષ્ટ્ર પ્રગતિ કરે એના માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ પણ સરકાર ચલાવી રહી છે. તો આવી યોજનાઓ પણ જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને સાચા અર્થમાં ભારત એકે એક ક્ષેત્રે પ્રગતિ કરે એ આજે બધા જ મિત્રો પાસે અપેક્ષા રાખી છે.